મને ઘણા લોકોએ આવા હે ને પ્રશ્ન કર્યા છે કે ભાઈ, ત્યાં કેટલા પૈસા દેવા પડે, કયા કયા ખાતામાં દેવા પડે. અહીંયા એક એવું ખાતું નથી કે જે ખાતું હોય.
સીતારામ બધાયને, buongiorno.
Buongiorno, જય દ્વારકાધીશ, જય માતાજી, જય સિયારામ. તો અમે નીકળ્યા છે ગામમાં થોડુંક કામકાજ માટે ને ગામમાં પૂગવા આવ્યા છે. ઘરેથી ટાઈમ ન મળ્યો, એટલા બિઝી થઈ ગયા હતા. તો જાય છે ગામમાં અને વરસાદ ફૂલ અમારે જોરદાર એન્ટ્રી મારી છે. જો, જોરદાર આવે છે વરસાદ, ચાલુ થઈ ગયો છે. ચાલો, કેવો પડે છે જોઈએ છે, આગળ આગળ બતાવું. જુઓ ભાઈ, વરસાદ તો જુઓ, અહીંયા ભૂકા કાઢે છે, ભૂકા એમ. કંઈ આગળ દેખાતા નથી, વાદળા બેસી ગયા છે ડુંગર ઉપર. તો જુઓ અમારે અહીંયાના સિટીનો નજારો. યુરોપ છે એ થોડોક ડિફરન્ટ છે એમ કે. તો જુઓ, વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. આ બધા ગાડીઓ રિપેરિંગ કરવાની ગેરેજો ને બધું બધું સિટીમાં આવી જાય એમ કે XYZ તમારું બધું કામ થઈ જાય એમ નજીકની સિટીમાં. ક્યાંય દૂર જવાની જરૂર નહીં આપણીની જેમ કે ભાઈ રાજકોટ જાઓ, અમદાવાદ જાઓ, કે કેમ કે આપણે ઘણા બધા કામ છે એટલે દૂર જ થાય એમ. આપણે નજીકમાં તો કામ થતા જ નથી, ખબર નહીં. તો ત્યારે અહીંયા છે ને એ એક એ ફાયદો છે કે બધા કામ તમે રાજકોટ રહેતા હોય તો રાજકોટમાં જ થઈ જાય, અમદાવાદ રહેતા હોય ને અમદાવાદ, પોરબંદર વાળાને પોરબંદરમાં જ થઈ જાય, જામનગર વાળાને જામનગર, ખંભાળિયા વાળાના ખંભાળિયામાં, કુતિયાણા વાળાના કુતિયાણામાં, ઉપલેટા વાળાના ઉપલેટામાં, ધોરાજી વાળાના ધોરાજીમાં. ભાઈ, આવું તમને ખબર છે? આ તો નવું હશે એમ કે આવી રીતે કામ થઈ જાય એમ તમારા જ્યાં રહેતા હોય ત્યાં જ એમ. અમે જો અહીંયા ગામડું છે એટલે ગામડેથી તો હવે ગામડામાં 25-30 માણસ છે, તોય પણ જો તમારા મોટા કામ હોય ને મોટા, તો જ સિટીમાં આવવાનું, બાકી તો ગામડામાં જ થઈ જાય એમ. પોસ્ટ ઓફિસની સર્વિસ છે, જો તાત્કાલિક તમારે કંઈ કરવું હોય ને તો તમારે જવું પડે, બાકી તો પોસ્ટ ઓફિસમાં થઈ જ જાય ગામડામાં જ એમ. એટલે કોઈને ક્યાંય ધક્કો જ નહીં એમ, બધી ઓનલાઈન સિસ્ટમ. હવે અહીંયા પૈસા પે કરવાના સરકારના ખાતામાં જે અધિકારીઓ અહીંયા જો રિશ્વત નથી લેતા. અહીંયા રિશ્વત લે ભાઈ, એટલામાં રિશ્વત કેટલી આપવી પડે, કેટલી નથી આપવી પડે એને વિશે વાત કરું તો અહીંયા છે ને રિશ્વત આપવી નથી પડતી, એક પણ રૂપિયો, એક પણ યુરો. એનું કારણ છે કે સરકારી જે પૈસા ભરવાના હોય ને એ તમારે અને અહીંયા એને માર્કાદી બોલો કે એટલે કે હવે એને ઇન્ડિયામાં તો આવું છે નહીં, એટલે એને કઈ રીતે મારે, એટલે કે જે કંઈ પૈસા ભરવાના છે ને એ દુકાન હોય છે, દુકાને મળે એમ. પાન ફાકીની દુકાન હોય ને, અહીંયા પાન ફાકીની નથી પણ એવી તબાકી એનું નામ હોય, ત્યાં માર્કાદી બોલો મળે. એ 15 યુરો મળે, 20 યુરોનો મળે, 50 યુરોનો મળે, જેવું પછી જેવી જે તમારે કામ કરવાનું હોય ને એને સરકારની ફીસ હોય તો એ બોલો લેવાનો, એટલે ડાયરેક્ટ સરકારના ખાતામાં પૈસા જમા થઈ જાય દુકાનેથી જ સીધા. એટલે કે પૈસા લેવાનું જે અધિકારી હોય એ પૈસા લેવાનું કહે નહીં, બરોબર? અને ખબર નહીં અહીંયાના અધિકારીઓ, ચાલો માર્કા દીધો ભરી દીધો, પણ તમે ઓફિસે જાઓ ત્યાં ઘૂસ તમારી પાસે રિશ્વત માગે તો, પણ અહીંયા પૈસા લેવામાં સમજતા જ નથી યાર. આ બહુ મોટું એમ માનો કે આ મોટો ધર્મ કહેવાય એમ, ધર્મ કહેવાય કે આ લોકો પામી ગયા કહેવાય કે આ લોકો, અને હું કેવું મારે કંઈ ખબર નથી. કારણ કે ભાઈ એક હું 15 વર્ષથી રહું, એક રૂપિયો ક્યાંય માગ્યો નથી, અને એવું કામ કરે, એવું કામ કરે કે તમે ગયા એટલે તરત જ તમારી એપોઇન્ટમેન્ટ લેવી પડે, બરોબર? એપોઇન્ટમેન્ટ લઈ અને જવાનું હોય, આપણી જ્યારે એપોઇન્ટમેન્ટ હોય, એપોઇન્ટમેન્ટ લીધી અને તમે ગયા એટલે કામ તમારું પૂરું એમ. એક રૂપિયો લે નહીં, કામ પ્રામાણિકથી કરી દે. હવે બીજું જોઈએ હું ભાઈ, હે બીજું જોઈએ શું? મેન તો હું માણસ કંટાળી જાય એમ. કોઈ પણ કામ કરાવો એના પૈસા, કોઈ પણ એવું કયું કામ છે કે જે પૈસા વગર નથી, પૈસા વગર થાય છે? અહીંયા બધા કામ પૈસા વગરથી થાય છે એમ. એટલે તો લોકો વિદેશ ભાગે છે ને ભાઈ. વિદેશમાં હું ભારત જેવી મજા નથી ભાઈ, પણ વિદેશ જવાનું આ કારણ છે કે ભાઈ પૈસા વગર બધા કામ થાય છે. હું છે કે મેન આ કારણ છે, એટલે લોકોને હું કંટાળી ગયા છે એમ. જ્યાં જાઓ ત્યાં પૈસા, જ્યાં જાઓ ત્યાં પૈસા એમ. અહીંયા એવા કેટલા ખાતા છે કે જ્યાં ખાય છે, પણ અહીંયા એક એવું ખાતું નથી કે જ્યાં ખવાય છે. વાહ ભાઈ વાહ. જણજારી જણજે તો કાં દાતાર ને કાં સુર, નહીતર રેજ રે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. એટલે ગર્વ થાય છે ભાઈ દેશો ઉપર કે જ્યાં પ્રામાણિક લોકો, નીતિમત્તાવાળા લોકો લે છે ભાઈ. નથી મંદિરમાં જતા, નથી પૂજા કરતા, બરોબર? નથી મંદિરમાં જતા, નથી પૂજા કરતા, છતાંય બધાના કામ કરે છે એવા કે ભગવાન સાક્ષાત પ્રસન્ન થાય છે એની ઉપર. એટલે તો મસ્ત ગાડી છે, ઘર છે, મસ્ત રહે છે, ખાવું પીવું શુદ્ધ મળે છે, એક કઈ કોઈ વસ્તુમાં દગો નથી થતો, બરોબર? સાંભળજો બધા અને આગળ મોકલજો તો બધાને ખબર પડે કે ભાઈ વિદેશમાં કેવી લાઈફ છે. વિદેશમાં એમને એમ બધા નથી જતા, એનું કારણ આ છે કે નથી ખાતા કે નથી કોઈને ખાવા દેતા, બરોબર? આખી સિસ્ટમ જ એવી બનાવેલ છે. આ તો તમારા પ્રશ્ન તમે બધાએ કર્યા કે ભાઈ અહીંયા છે ક્રાઇમ કેવા છે? ક્રાઇમ નથી ભાઈ અહીંયા. તમે બિંદાસ રહ્યો, તમે કોઈને નડો નહીં, તમને કોઈ ના નડે. 15 વર્ષથી રહ્યો છું, હજી એક પણ એવો કોઈ દાખલો નથી મળ્યો કે જેની ઊંચે અવાજથી બોલાવ્યા હોય, બરોબર? એટલે ભાઈ, લાઈફ તો લાઈફ છે, બરોબર? ભલે ભારત જેવું તો નથી જ ભાઈ, પણ આ કારણો આ છે, લોકો વિદેશ આવવાનો આ કારણો છે. પૈસા એકના 80 થાય, 90 થાય, પછી ક્રાઇમ નહીં, કોઈ પૈસા માગે નહીં. બોલો, હવે કોણ કોણ આવવા તૈયાર છે વિદેશમાં, કોને નથી આવવું આ બધું હોવા છતાં, એ પણ કહેજો, બરોબર? ને જોવો, અમારે જામ વરસાદની જમાવટ થઈ છે, આગળ બસ જાય છે, મારી વાઈફ ડ્રાઇવિંગ કરે છે. Oh my God! જોયું તમે, પાણી કેટલા ગાડી ઉપર ચડી ગયા એટલા. અને હજી Sì, sì, sì.
Vado a casa, se no.
Dove andiamo noi? Mamma mia, tanto piove. એમાં હું ઇટાલીમાં તમારી સાથે વાત થઈ ગઈ. અમે અત્યારે જઈએ છીએ ને અમારે ઘર બાજુ, ત્યાં તો હાવ ભૂકા કાઢી નાખ્યા. Ma magari c'è dopo di quella fiume, sai, arriva tanta acqua. ઓ, ભલે ભલે. અમારી બાજુમાં એક ઝરણું છે પાણીનું, તો ત્યાં મસ્ત પાણી આવી જશે. હમણાં અમે ત્યાં પૂગી જશું ને એટલે. જુઓ છો, વાદળા ડુંગર ઉપર અડી ગયા છે, નીચે આવી ગયા છે એમ ડુંગરથી પણ. જુઓ તમે, મસ્ત નજારો છે હો. અમે અત્યારે જમી લીધું છે હવે, ને જોઈએ બારોબારનો નજારો. ફૂલ પવન છે અને વરસાદ છે, બરોબર? જુઓ છો. ચાલો અંદર ઘરી જઈએ. <laughs> કેમ જોયું ને તમે, આવું છે કંઈક વાતાવરણ અત્યારે. કાલે મસ્ત છે, કાલે કંઈ નથી. તો ચાલો, આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.